નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા જે વેરાવળથી અહીંયા શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા હતા આ એજન્સીને મટીરીયલ પૂરું પાડવા માટે વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ તેવીસ ત્રણ વર્ષની એને એજન્સી આપવામાં આવી હતી ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે અમને જે એક પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો આ પેમેન્ટ બિલો છે પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે સ્થળ પર જોતા અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરીયલ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ ત્રણ વર્ષ દરમિયાન આજ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદનપત્ર પણ આપ્યું હતું ડેડિયાપાડાના એકત્રીસ જેટલા સરપંચો અમારી સાથે આવ્યા હતા ત્યાંના અહીના તે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા પરંતુ આ આવેદનપત્ર છે જે તે વખતે જે સરપંચોએ પોતે કરીને આપેલા આવે છતાં ખાબડે ખાબળે પોતાનો સત્તાનો દુરૂપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનું જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેલવી લીધા છે ત્યારે આ કામોની આજે પણ તપાસ કરવામાં આવે તો કામો સ્થળ પર થયા નથી ત્યારે મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચુભાઈ ખાબરના પુત્રો જ નથી એ કૌભાંડમાં ભાજપના બીજા નેતાઓ સહિત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ છે જે મનરેગા બી કુશળ શ્રમિકોને આ વિસ્તારોમાં રોજગારી પૂરું પાડીને એમનું આર્થિક રીતે ઉત્થાન કરવા માટેનો કાયદો બન્યો એક યોજનામાં ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ બનીને કરોડો રૂપિયાના કૌભાંડો કરેલા છે આ હીરા જોટવા પ્રદેશ કક્ષાના કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ભરૂચ નર્મદા છોટાઉદેપુર દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંખેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહ્યા છે ત્યારે સરકારશ્રીને અમે વિનંતી આ એમની જલારામ એન્ટરપ્રાઇઝ છે કોઈપણ જાતની રોયલ્ટી જીએસટી